તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ફરીથી આપણે આવી ગયા છીએ મન વૃદ્ધાશ્રમે. એ આજે આપણે અહીંયા પ્રોગ્રામ રાખેલો છે, તો એ તમારી સાથે શેર કરવા માગતો હતો, એટલા માટે વિડીયો બનાવું છું આજે. જો કે આપણે ફૂલ વિડીયો તો ચેનલની અંદર મૂકેલો જ છે, જો ના જોયો હોય તો ચેનલ ઉપર જઈ અને જોઈ લેજો. Vridhashram ક્યાં આવેલું છે, કેટલા લોકો રહે છે, કઈ રીતે રહે છે, બધી માહિતી એ વિડીયોની અંદર આપેલી જ છે. તો આજે આપણે અહીંયા ભજીયાનો પ્રોગ્રામ કરેલો છે.
હાલો
આપણી સાથે આપણું ગ્રુપે આવેલું છે, મારો મિત્ર છે મારી સાથે, અને સાહેબ પણ રોકાણા છે, જે આ મન Vridhashram સરસ રીતે ચલાવી રહ્યા છે.
હાલો હાલો, આવી જાઓ, હાલો હાલો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, હાલો.
એની સાથે પણ આપણે થોડીક વાર વાતો કરશું. અને લોક અહીંયા જે વૃદ્ધ લોકો છે એને આજે આપણે મસ્ત મજાના ભજીયા ખવડાવીએ છીએ, તો એની મજા આજે એને કેવી આવે છે તમારી સાથે શેર કરવા માગું છું. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી કોઈ એવી ઈચ્છા નથી દેખાડવાની બહુ, પણ તમને પણ ક્યારેક એવું મન થાય તો આ આશ્રમે આવી અને તમે પણ આવું કંઈક આયોજન કરો તો બધાને મજા આવે, અહીંયા રહેતા લોકોને મજા આવે, આપને મજા આવે. એ માટેથી આપણે વિડીયો બનાવતા હોય. આજ થોડુંક શરદી જેવું છે એટલે અવાજમાં થોડુંક ઓલું છે, તો સાંભળી લેજો, બીજું તો હું. તો ચાલો વધારે વાતો ના કરતા આપણે જઈએ આ આશ્રમ. જો બરોબર, આ આશ્રમે આપણે વિઝિટ લીધેલી જ છે. તો ચાલો આપણે જઈએ હવે આશ્રમની અંદર. અને મારી સાથે છે પંકજભાઈ, આપણા ખાસ મિત્ર. એની સાથે આપણે પૂરેપૂરી માહિતી લેશું આશ્રમે જઈ.
એકવાર એકવાર તમે આ વૃદ્ધાશ્રમની એકવાર અવશ્ય મુલાકાત લેજો.
સાંભળી લીધું, જરૂર આવજો એકવાર. તો ચાલો જઈએ આશ્રમની અંદર. તો જો અંદર આવતા જ સરસ મજાનું કામ બધું અત્યારે હાઈ ક્લાસ પૂરું થઈ ગયું છે. આ બાજુ અત્યારે અંધારું છે, બહુ સરસ રીતે નહીં દેખાય, એના માટે હું દિવસના આવી અને તમને લોકોને બગીચો પણ બતાવીશ. બહુ મસ્ત મજાનો બગીચો બની ગયો છે અત્યારે. તો જો પેલા આપણે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરશું. સીતારામ બાપુ,
સીતારામ.
હલો હલો, ઓકે દાદા મજામાં?
બસ બેઠા શાંતિથી.
તો જો આપણું મિત્ર મંડળ અહીંયા આવી ગયું છે, ભજીયા બનાવે છે સરસ મજાના. કેમ પણ ભજીયાનું કામ ગોટા હો હરખાય હો, દાદી મન દાદા ને બધા ખુશ થઈ જાય એમ. આ આપણા વિજયભાઈ, તમારું કામ શું છે અહીંયા?
અમારા અજયભાઈ છે ભજીયાના માસ્ટર. એના ભજીયા એકવાર તમે અવશ્ય ખાજો. અમારા કવા કાકા.
લઈ મોટું નાઈ મોટા કા નાખવાનું ધીરે મેળ આવે નહીં.
અરે વાહ, કારીગર છે નહીં અમારા અજયભાઈ હોય ભજીયાના માસ્ટર.
તો જો સરસ રીતે અહીંયા આપણે જમણવાર ચાલુ થઈ ગયું છે. સારું છે ને દાદીમાં?